નમસ્કાર દર્શક મિત્રો, સાવધાન વડોદરા સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વાઘોડિયાથી. વાઘોડિયા જીઆઈડીસીમાં આવેલ ESI હોસ્પિટલના ઇન્ચાર્જ ડૉક્ટર રાજેશ્રીબેન પંડ્યાના પ્રમોશન સાથે વડોદરા શહેરમાં બદલી થતાં વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં નવા ઇન્ચાર્જ ડૉક્ટર પ્રદીપસિંહ ચાવડા, RR cable, Baroda mould, Munjal ઓટોના કર્મચારીઓ તેમજ હોસ્પિટલના દર્દીઓ તેમજ ક્રિષ્ના ગ્રુપના ડાયરેક્ટર રીતેશસિંહ ચૌહાણ હાજર રહ્યા હતા. વધુમાં રાજેશ્રીબેને જણાવ્યું હતું કે
ડૉક્ટર રાજેશ્રી પંડ્યા 2016થી D1 Waghodia ખાતે મુખ્ય વીમા તબીબી અધિકારી તરીકે ફરજ બજાવું છું. આ દરમિયાન મને કંપનીમાંથી મુંજલ, આરઆર કેબલ, શંકર વગેરેનો બહુ જ સારો સાથ સહકાર મળ્યો હતો અને અમારા સ્ટાફમાં પણ બહુ જ સારા બધા માણસો છે, જે કદી પણ આઈપીની સમસ્યાઓને સમજે છે અને એમની જોડે સારું વર્તન કરીને બને તેટલી સારી તબીબી સારવાર આપવાનો અમે પ્રયત્ન કર્યો છે. અને છતાં પણ કંઈક ખામી રહી ગઈ હોય તો અમે એ તમારા પ્રયત્નોથી એ સુધારીશું. અને અમારા જે નવા ઇન્ચાર્જ છે ડૉક્ટર પ્રદીપ ચાવડા, એ પહેલાં અહીંયા હતા જ અને એમનું પણ એડમિનિસ્ટ્રેશન બહુ સારું છે, એટલે અહીંયાના આઈપીઓને કોઈ પણ તકલીફ નહીં પડે એવો મને ખરેખર વિશ્વાસ છે.